ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના જાણીતા કવિ અને લેખક હતા. તેઓને ઓગણીસો સડસઠમાં ભારતીય અને ખાસ કરીને ગુજરાતી સાહિત્યમાં તેમના ઉમદા પ્રદાન માટે જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમના જીવન ઉપર રવિન્દ્રનાથ ટાગોર અને મહાત્મા ગાંધીની ભારે અસર હતી. તેઓ ગાંધી યુગના પ્રધાન સાહિત્યકાર હતા. તેઓએ સાહિત્યના અનેક ક્ષેત્રોમાં ખેડાણ કર્યું છે. જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો અગિયાર, બામણા, ગુજરાત. મૃત્યુ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો ઇઠ્યાસી, ઉંમર સિત્યોતેર. મુંબઈ, મહારાષ્ટ્ર, ભારત. ઉપનામ વાસુકી, શ્રવણ. વ્યવસાય કવિ, નવલકથાકાર, ટૂંકી વાર્તા લેખક. રાષ્ટ્રીયતા ભારતીય. માતૃ શિક્ષણ સંસ્થા ગુજરાત કોલેજ, એલ્ફિન્સ્ટન કોલેજ. સમયગાળો ગાંધી યુગ. નોંધપાત્ર પુરસ્કારો: રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો ઓગણચાલીસ, નર્મદ સુવર્ણચંદ્રક ઓગણીસો ત્રેતાલીસ, ઉમા સ્નેહરશ્મિ પુરસ્કાર એક નવ છ ત્રણ છ ચાર છ પાંચ, જ્ઞાનપીઠ પુરસ્કાર ઓગણીસો સડસઠ, સાહિત્ય અકાદમી પુરસ્કાર ઓગણીસો તોતેર. અંગત જીવન. તેઓ ગુજરાતના બામણા ગામે એકવીસ જુલાઈ ઓગણીસો અગિયાર, અષાઢ વદ દસ વી સન ઓગણીસો સડસઠ ના દિવસે જન્મ્યા હતા. તેમના માતાનું નામ નવલબેન અને પિતાનું નામ જેઠાલાલ કમળજી જોશી હતું. તેમના માતા પિતાને કુલ નવ સંતાન હતા, જેમાં ઉમાશંકર ત્રીજા ક્રમાંકે હતા. વયાનુક્રમે તેમના સંતાનોના નામ રામશંકર, છગનલાલ, ઉમાશંકર, ચુનીલાલ, પ્રાણજીવન, કાંતિલાલ, જશોદાબેન, કેસરબેન, દેવેન્દ્ર. ઓગણીસો સાડત્રીસમાં તેઓનું લગ્ન જ્યોત્સનાબેન સાથે થયું. નંદિની અને સ્વાતિ તેમની પુત્રીઓ છે. તેઓનું પ્રાથમિક શિક્ષણ બામણામાં અને માધ્યમિક શિક્ષણ ઈડરમાં થયું હતું. ઓગણીસો અઠ્ઠાવીસમાં અમદાવાદમાં ગુજરાત કોલેજથી મેટ્રિક કર્યું. તેઓ ઓગણીસો છત્રીસમાં અમદાવાદમાં ઇતિહાસ અને અર્થશાસ્ત્રના વિષય સાથે બી એ થયા અને ઓગણીસો અડત્રીસમાં સંસ્કૃત અને ગુજરાતી વિષયો સાથે મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી એમ એ ઉત્તીર્ણ કર્યું. એમ એ માં તેઓ પ્રથમ વર્ગમાં ઉત્તીર્ણ થયા. મુખ્ય કૃતિ નિશીથ, મધ્યરાત્રિનો દેવતા. કવિતા વિશ્વશાંતિ, ગંગોત્રી, નિશીથ, મહાપ્રસ્થાન, અભિજ્ઞા, સાતપદ, ધારાવસ્ત્ર, સમગ્ર કવિતા. પદ્ય નાટકો પ્રાચીના, મહાપ્રસ્થાન. એકાંકી સાપના ભારા, હવેલી, શહીદ. વાર્તા સંગ્રહો શ્રાવણી મેળો, વિસામો, ત્રણ અર્ધું બે. નિબંધ સંગ્રહ, ઉઘાડી બારી, ગોષ્ઠી. સંશોધન, પુરાણોમાં ગુજરાત, અખો, એક અધ્યયન. વિવેચન, કવિની શ્રદ્ધા, અભિરુચિ. અનુવાદ, શાકુંતલ, ઉત્તર રામચરિત. ચિત્કાર, ઈશાવાસ્યોપનિષદ. પ્રવાસ, યુરોપ યાત્રા, અંગ્રેજી. બાળગીત, સો વરસનો થા. સંપાદન, કલાંત કવિ, કવિ બલાશંકરના કાવ્યો. તંત્રી, સંસ્કૃતિ, ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો ચોર્યાસી, બુદ્ધિપ્રકાશ. જ્ઞાનપીઠ પુરસ્કાર, ઓગણીસો સડસઠ. રણજીતરામ સુવર્ણચંદ્રક, ઓગણીસો ઓગણચાલીસ. નર્મદ સુવર્ણચંદ્રક, ઓગણીસો સુડતાલીસ. ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક, ઓગણીસો ત્રેસઠ. સોવિયેત લેન્ડ નહેરુ એવોર્ડ, ઓગણીસો તોતેર. સભ્યપદ, હોદ્દાઓ. સભ્ય, નેશનલ બુક ટ્રસ્ટ, ઓગણીસો પાંસઠ. સભ્ય, કેન્દ્રીય ભાષા સલાહકાર સમિતિ, ઓગણીસો છાસઠ. પ્રમુખ, ગુજરાતી સાહિત્ય પરિષદ, ઓગણીસો અડસઠ. પ્રમુખ, સાહિત્ય અકાદમી એવોર્ડ ગુજરાતી, ઓગણીસો ઇઠ્યોતેરથી ઓગણીસો બ્યાસી. કુલપતિ, ગુજરાત યુનિવર્સિટી, ઓગણીસો સિત્તેર. રાજ્યસભાના સભ્ય, ઓગણીસો સિત્તેરથી ઓગણીસો છોતેર. કુલપતિ, વિશ્વભારતી યુનિવર્સિટી, શાંતિનિકેતન, ઓગણીસો ઓગણએંસીથી ઓગણીસો બ્યાસી. પ્રમુખ, દિલ્હી સાહિત્ય અકાદમી, ઓગણીસો ઇઠ્યોતેરથી ઓગણીસો ત્યાસી.